અને હવે આપણે જવાના છે વાળ કપાવવા મિત્રો, વાળ ચાર અને પાછો એફોર્ડેબલ પ્રાઇસમાં એમ. રાજકોટની વારી એ નહીં લડી જ લેવાનો હાવ હાથમાં આવ્યો એટલે. અને આ છોકરાએ ન્યૂ જોઈનિંગ કર્યું છે અમારી કંપનીને. મોવાણનો છોકરો છે, મોવાણ ગામનો. ખાઈ લઈ હવે, દાબી લઈ હબાવનું, કેમ કે મહેનત કરીને ખાઈએ ભાઈ, બનાવી બનાવીને ખાઈએ પછી કેવું બન્યું હોય છે. ફાઇનલી મિત્રો, સ્વાગત છે તમારા બધાનો આપણા એક નવા જોરદાર મસ્તીના શાનદાર વિલોગ્સમાં. અને આપણે 4 દી કંપનીમાં ભાઈ પૂરા થઈ ગયા હે વખતેની વાર. આજ ફેર તને જ દી હતા, 4 દી નતા, નવો મહિનો ચાલુ થયો ને એટલે આપણે આવી ગયા પાછા 2 દિવસના ઓફમાં. અને જો નખત્રાણા સિટી ભાઈ, આપણે એને આ બાલ્કની રહીને મસ્ત વ્યૂ આવે ભાઈ, અહીંથી આખું નખત્રાણા દેખાય. આખું એટલે અડધું ઘણું થોડું ઘણું તો દેખાય જ જાતું, આવડું નખત્રાણા હે, સમજ્યા? એટલે એવો સીન હે. અને આપણો રૂમ અત્યારે ખાલી ખાલી, આ કોઈ ગદના ભેગા હોય નહીં ને એટલે મજા જ ના આવે મિત્રો, કેમ કે રૂમ આખો અવડો મોટો રૂમ ને આખો ખાલી, જો કોઈ માણસ જ ના હોય યાર આવડા રૂમમાં આપણે. આ કારણથી મિત્રો આપણે મજા ના આવે, કોક ભેગું ના હોય ને તો. કોક ને કોક વારે ફેર ભેગું હોય કલ્પો. આ પણ આ વખતે નવો મહિના શિફ્ટ શેડ્યુલ આવ્યો ને પથારી ફેરવી દીધી હાવ દીધી ને અમે એક દી આડા અવરા થઈ ગયા, મતલબ કાલ તો એ બધા આવી ગયા છે. અને બીજી વાત હું તમને કહેતા જ ભૂલી જ ગયો, ખર્ચો કર્યો. ખર્ચો મીન્સ કપડાં દીધા કંપની વાળા હવે ખર્ચો કર્યો, અમે નથી કર્યો ભાઈ. કંપની વાળા કે અમારી કંપનીના લોગાવાળા પહેરો કે કપડાં, વાંધો નહીં, અમને શું વાંધો, અમને ત્યારમાં જ પહેરવા જડે ને ભાઈ. આપણી એક બે લુગડા જોડીઓ બચીએ હવે, બરોબર. તો આપણે કંપની વાળા હવે જો આવા લુગડા દીધા ફોર્મલ ટાઈપ, આવા આપણે પહેરી ઓછા હે પણ દીધા હે તો પહેરવા પડશે ને મિત્રો, એવો સીન હે. અને અત્યારે આપણે પહેલાં તો સવારમાંથી શું હોય નાસ્તો કરવા ગાંઠિયા ખાવા જવાના હે. ઢાઈડ વધી જાય પહેલાં હું ગાંઠિયા ખાઈ આવું અને પછી મળવા જ મેળા વાળ બાળ કપાવવા હે. જો હાલત ખરાબ થઈ ગઈ છે મેં માનો ને હાવ જોતા અહીંયા આમ આમ બધું દાઢી બાઢી થોડુંક ભૂંડું લાગે એટલે આપણે ફાઇનલી મિત્રો આપણે એને થોડીક વાર આરામ કરી લીધો છે, લુગડા બુગડા બદલાવી લીધા છે અને હવે આપણે જવાના છે વાળ કપાવવા મિત્રો. વાળ 4 વાગ્યા છે, ચા પાણી પીવા જો છે, મસ્ત નીંદર આવી ગઈ હતી, કેમ કે નાઇટ કરી હતી ને નીંદર આવી ફૂલે ફૂલ. અને હવે આપણે છે ને ચા પાણી પી આવી અને વાળ કપાવી આવી અને દાઢીમાં થોડુંક કટકુટ કરાવી આવી એટલે મસ્ત થઈ જાય. નખત્રાણા મેં તો જોયું નથી ક્યાંય ક્યાં કાપે છે એ, પહેલી વાર કપાવું હું, ફર્સ્ટ ટાઈમ નખત્રાણા વાળ કપાવું હું મિત્રો, એવો સીન હે ભાઈ. એટલે જાતા આવી વાળ બાળ કપાવી આવી. મિત્રો અહીંયા છે ને એક દુકાન હે વાળંદની, બરોબર. મેં પહેલાં જોઈ હતી, જોઈ ખુલ્લી હોય તો આપણે અહીંયા આ ગલીમાં જ કપી લેશું વાળ આપણા.
ભાઈ, અટાણા દેવાડે ખતરનાક ટ્રાફિક હો. ત્યારે હું મારા જેવા કંપની વાળા બધા અટાણે જ આવે નવરા થઈને એટલે. ઓલ રાઈટ મિત્રો, આપણે સરસ મજાના વાળ બાળ કાપીને આવી ગયા અહીંયા આપણી રૂમે, બરોબર? જો બરોબર, અત્યારે હવે આપણે નાવું ધોવું જો ને મિત્રો. વાળ કાપ્યા, હું બધા વાળ જોઈતા હોય, વાળ ભારી કાપ્યા હે ભાઈ. આજે માટી મસ્ત આપણે નવા હતા નખત્રાણામાં ફર્સ્ટ ટાઈમ, પણ તો એ હારા કાપ્યા હે વાળ, બરોબર. અને પાછું એફોર્ડેબલ પ્રાઇસમાં એમ, રાજકોટની વારી એ નહીં, લડી જ લેવાનો હાવ હાથમાં આવ્યો એટલે એવો સીન હે. અને મસ્ત રૂમે હવે આપણે નાહી ધોઈ લઈ પછી. રાઈટ મિત્રો, ફિલહાલ આપણે નીકળી ગયા હે નખત્રાણામાં. જો રાતે રાતે એટલે 7ક વાગ્યા છે અટાણે. આપણે જવાને બકાલું લેવા, કેમ કે સાંજે કંઈક બનાવવું જો ને, શાક બનાવી નાખી, રોટલી લઈ આવજો ત્યાર, એટલે ખાઈ લેશું મિત્રો. મસ્ત હાથે બનાવીને મહેનત કરીને ખાવાનું છે મિત્રો. એ આપણે કાયમ ખાતા હોય, કાયમ નહીં પણ બે દી તા ખાઈ જ છે ને, 4 દીએ, 4 દી તો કંપની ખવડાવે. વાંધો ન. ભાઈ, અહીંયા જો આપણું શાક ચડવા માંડ્યું હોય, બરોબર. અને અહીંયા બીજું કુકર, આમાં શું હોય છે તમે ગેસ્ટ કરો, ગેસ્ટ જસ્ટ કલ્પના કરો શું હોય છે આ વસ્તુ, બરોબર. અને અહીંયા આપણે બનાવ્યું છે ડુંગળી બટેકાનું શાક. જો આ બધું સાફ કરવું જો અહીંયા. ગુડ મોર્નિંગ મિત્રો, સવાર સવારમાં આપણે નાસ્તાની શરૂઆત કે દિવસની શરૂઆત થઈ છે ભાઈ ફાફડા જલેબીથી, બરોબર. અને કલ્પો આવી ગયો છે રજા ઉપર, બરોબર. હવે મને મજા આવી ગઈ. અટાણું લગી હું એકલાને મજા નથી, હક નતો થતો. અને મસ્ત આપણી ગુડ મોર્નિંગ થઈ ગઈ, બીજા દિવસની શરૂઆત પણ થઈ ગઈ. અને નાસ્તો કરી લઈ અમે ફાફડા જલેબી હો ભાઈ. પછી આપણે ચા પાણી પીવા જવું જોઈએ ને, એટલે પહેલાં નાસ્તો કરી લઈ, પછી ચા પાણી પીવા. તો ભાઈ, આપણે સરસ મજાના નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા અહીં, બરોબર. આજ થોડાક લુગડા કેઝ્યુઅલ હે, પણ વાંધો નહીં, એડજસ્ટ કરજો, કેમ કે આપણા લુગડા પડ્યા એ બધા ક્યાં? વાહ, રૂમે સત્યસના આપણી ડોરમેટરી હે, બરોબર. આ રૂમે હું લુગડા અહીંયા ઓછા જ રાખું, ક્યારેક રખડવા જવાનું થાય એટલે નવી જોડિયું બધી અહીંયા જ પડી હોય આપણી, ક્યાંક જવાનું મન થઈ જાય. અને હમણાં હે ને તમે જો આ નખત્રાણા સિટી તો હે બરોબર, પણ વિડિયા આપણા હાવ પથ્થારી પડી ગઈ એમ માનો ને, હરખા આવતા નથી, હરખા ઉતરતા નથી. એનું કારણ શું હોય, આપણે 4 દી રજા હોય, 4 દી જવાનું હોય, 2 દી રજા હોય, બરોબર. એટલે 4 દી જવાનું હોય ને રણમાં એક તો આપણે કંપનીના વિડીયો ઉતારી નહીં, અને બાકી 2 દી રજા હોય, 2 દી રજા હોય તો અહીંયા આપણે વિડીયો નાખતા હોય થોડા ઘણા થોડા ઘણા. અને એ અહીં રૂમે ને રૂમે હોય એટલે કાંઈ મૂકું નહીં, બહુ ઓછું મૂકું, કેમ કે એમાં તમને શું મજા આવે ભાઈ રૂમે ને રૂમે એકને એક વસ્તુ જોવાની. એના કારણથી આપણે વિડીયો ઓછા આવે છે. બાકી રહી વાત કંપનીની, તો કંપનીએ તો આપણે હે ને સરખું ઉતારવાનો મેળ આવે નહીં, અને કંપનીનું આપણે ઉતારતા પણ નથી, ખાલી ખોટા એને પગલાં લેવા પડે આપણા ઉપર, કાંઈ નક્કી નહીં ભાઈ, આમાં કેસ કબાડા થઈ ગયો. એટલે એના કારણથી આપણા વિડીયાના હે ને હમણાં ઠેકાણા રહ્યા નથી. પણ તમે ટેન્શન ના લ્યો, વીડિયો આવતા રહેશે અને નવું નવું પણ આવતું રહેશે. કેમ કે આપણે 2 દિવસ હોય ને યાર, હવે એ ધીરે ધીરે સિસ્ટમ ફેરવવાની છે અમારે, 20-10 કરી નાખવાની, 20 દી જવાનું, 10 દી રજા. એવું થયું એટલે તમારે જલસો પડી જાય, કેમ કે 10 દી આપણે વિડીયાના જ ધંધા કરીશું. તો એવું ભાઈ સીન છે, એટલે આપણા વિડીયાના હમણાં ઠેકાણા રહ્યા નથી. મેં કીધું જરાક કહી દઉં આજ નવું. આપણી હાંજ પડી ગઈ છે, બરાબર. અને આ બધે બધા મારી પાસે આજ કામ કરાવ્યું, કેટલા? એક, બે ને ત્રણ. અને આ જો, આ રોટલા તમે જો, આ બધા મેં બનાવ્યા ભાઈ, એકલે મેં એકલે રોટલા બનાવ્યા, બરાબર. વખાણ કરજો ને, તો કાલથી નહીં બનાવ્યા. બરાબર, એ આપણે બનાવ્યા એટલે આ બધે પાસે ધરાર વખાણ કરાવવા. હજી બે બીજા આવે, એની પાસે ધરાર વખાણ કરાવવા જોઈએ ભાઈ મારે, કેમ કે તઈ મને એમ થાય કે ના, મેં બનાવ્યા એ વસૂલ છે, બરાબર. અને અહીંયા આપણું હાક બને છે, કેવા હાક હે દીપક?
ખોલે એટલે જોજે ને.
હવે ભાઈ જારો હમણાં ખુલે એટલે ખબર પડી હું બને એ ખબર નહીં. કોથરામાં
ધુવાડો નીકળે ને તે સીન લેજે.
કોથરામાંથી મીંદડી આ ખુલીએ ને પછી બહાર નીકળીએ. જો જો જો, રિવીલ થાય.
જો હું છેલ્લે જે બની જાય.
ઓકે, હાલો ભાઈ, અત્યારે રિવીલ કરવામાં નહીં આવે અમારું સબ્જી, ખાલી રોટલા જ આપણા, ઈ પણ મારા બનાવેલ રોટલા રિવીલ કરવામાં આવ્યા છે. અને અલેકરાઈ તા તમે વાત ના પૂછો, અલેકરાઈની તા હાવ હદ હે. તમે આ બધું ધ્યાન ના દેજો ભાઈ, કેમ કે અમે થોડાક અલેકરા તા હાઈ, પણ માટીયું જો કેટલા થોડું થોડું કામ કર્યું ને તો એ રેડી થઈ ગયા, બરોબર.
આગળ બધું સાફ. એ તેલ આવે ને.
અને આ છોકરાએ ન્યૂ જોઈનિંગ કર્યું છે અમારી કંપનીને. મોવાણનો છોકરો છે, મોવાણ ગામનો, બરોબર, આપણો જ માટી છે. એટલે તમારે હવે તમને જોવા મળશે ક્યારેક ક્યારેક. હા, એ ખુશીમાં તમે સબસ્ક્રાઇબ કરી નાખજો મિત્રો. ન્યૂ જોઈનિંગ માણસ અમારી યારે પોતે પણ હવે ખબર નહીં કુરબાન થઈ ગયો.
કુરબાન થઈ ગયો.
સાચી વાત. એટલે એવું છે ને ભાઈ, હવે.
બનાવતો નથી યુટ્યુબ, એમ જો મારા
કન્ટેન્ટ નથી જડતું, એ વાંધો છે, પણ હવે જડવા માંડ્યું ભાઈ. After very long time અમે આટલા માણસો ભેગા થયા. લખન લગારિયા વેરી લોંગ ટાઈમ મિત્રો. અને આટલા જવા માટીઓ અમે બહુ જાજા દિવસો પછી આટલા ભેગા થયા, નકર અમે કોણ કોણ હોય? હું ને આ કલ્પો હોય કા દીપક હોય, બરાબર. આ મેહુલ હોય પણ એ હેને ડે શિફ્ટ જ કરે, એટલે એ આપણા ભેગો હોય નહીં, ક્યારેક ક્યારેક આવે ગદનો, એવું હે, બરોબર. અને ભાઈજી જમવાનું આજે અમે 11 વાગ્યા હે, પણ ખાવાની મજા આવી હે. ભરેલ રીંગણાનું શાક હે ભાઈ, અને રોટલો અને ભાઈ હેકેલું મરચું, જી ખાવાની મજા આવી ને તમે વાત ના કરો. એ મને ખબર હે ખાવાની મજા આવી કે નહીં આવી.
9 વાગે એન્ટ્રી કરી.
બરોબર. જો તો અમે બધા ખાઈ લઈએ હવે, દાબી લઈએ હબાવનું, કેમ કે મહેનત કરીને ખાઈએ ભાઈ, બનાવી બનાવીને ખાઈએ, પછી કેવું બન્યું હોય છે.
માન જઈડું એમ કે.